નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રેવીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને શનિવારના રોજ મિત્રો મગફળીની આવક વિશે વાત કરીએ તો આજે પણ ડૂમ નંબર ત્રણ ફૂલ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ ડૂમ નંબર બેમાં ઉતરેલી છે મિત્રો, પિલો નંબર પાંચથી સોળ સુધીમાં. અને મિત્રો પાલમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, થોડાક જ પાલ આવેલા છે આજે. ગઈકાલે ઘટાડો હતો મિત્રો પાલમાં. અને હાલ મગફળીની હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે ડૂમ નંબર એકમાં, પિલો નંબર એકથી. જો મિત્રો આ ચાર લાઈનો બારે આવી ગઈ છે એટલે મગફળી અહીંયા ઉતારેલી છે. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મગફળીના બજાર ભાવ. અને મિત્રો ગઈકાલે થોડુંક બજાર ઢીલું ખુલ્લું હતું અને એના આગલા દિવસે ગુરુવારે બજાર થોડુંક ઢીલું હતું. મિત્રો આજે કેવું બજાર રહે છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, એંસી, પંચ્યાસી, નેવું, તેર છ્યાસી કેવું?
તેરસો ને છ્યાસી જે વીસ છે, તેરસો ને છ્યાસી સુપર બોલ્ટ દાણા છે, તેરસો ને છ્યાસી નંબર વન ક્વોલિટી, વજનમાં બહુ સારી છે, એક્સ્ટ્રા ક્વોલિટી છે. તેરસો ને છ્યાસી બેસ્ટ ક્વોલિટી માલ છે, સો સો ટકા ઉતારા સાથે, મસ્ત વજન સાથે. તેરસો છ્યાસી ક્વોલિટીમાં કાંઈ ન ઘટે.
પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પાંસઠ, સિત્તેર, પંચોતેર, તેરસો પાંચ, પાંચ થયા તેરસો.
અનિનુભાઈ, તમે ચા પાણી પીવો, દસ વાગે આવજો.
તેરસો ને એક રૂપિયો લઈ જેબી.
તેરસો ને એક, તેરસો ને એક ભાવ છે. જે ચોવીસ નંબર મગફળી છે, કોતરે થોડીક ધૂળ ચોટી છે. તેરસો ને એક, વજનમાં થોડુંક હળવું. તેરસો ને એક. બારસો પૂરા, બારસો પૂરા થયા છે મિત્રો. જી વીસ અને ઓગણચાલીસ નંબર બે મિક્સમાં છે, વધારે ઓગણચાલીસ નંબર છે. બારસો પૂરા, વજનમાં થોડીક હળવી. અગિયારસો ને છવ્વીસ, વજનમાં હાવ હળવી. ઓગણચાલીસ નંબર માંડવી છે, અગિયારસો ને છવ્વીસ, વજનમાં હાવ હળવી જ છે મિત્રો.
પંચાવન, સાઠ, પાંસઠ, અગિયાર પાંસઠ, અગિયાર એકાઠ લઈ દેવું, અગિયાર એકાઠ.
અગિયારસો ને એકસઠ જે વીસ છે, મીડિયમ ક્વોલિટી છે મિત્રો. અગિયારસો ને એકસઠ, આમાં આ ટાઈપ થઈ ગયું છે મિત્રો.
અગિયારસો ને એકતાલીસ, અગિયારસો ને એકતાલીસ ભાવ છે. ઓગણચાલીસ નંબર મગફળી છે, વજનમાં હાવ હળવી મિત્રો.